નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, જામનગરથી ઇલેક્ટ્રિક બાઇક ચાલકો માટે લાલબત્તી સમાન એક કિસ્સો સામે આવ્યો છે. તો મિત્રો, શહેરના સત્યમ કોલોની વિસ્તારમાં રહેતા કમલેશભાઈ આગળિયા નામના વૃદ્ધ પોતાની ઇલેક્ટ્રિક બાઇક લઈને જઈ રહ્યા હતા, ત્યારે અચાનક શોર્ટ લાગવાથી તેમના મોઢાના દાંત ખરી પડવાની ઘટના બની હતી. તો મિત્રો, કમલેશભાઈ જ્યારે શહેરના જીઆઈડીસી વિસ્તારમાં આવેલા એપલ ગેટ પાસેથી પસાર થઈ રહ્યા હતા ત્યારે અકસ્માત સર્જાયો હતો અને ચાલુ ઇલેક્ટ્રિક બાઇકમાં અચાનક તેમને મોઢાના ભાગે જોરદાર ઇલેક્ટ્રિક કરંટ લાગ્યો હતો. તો આ ઝટકો એટલો પ્રચંડ હતો કે કમલેશભાઈ કંઈ સમજે તે પહેલાં જ તેમના મોઢાનામાંથી બે દાંત જડમૂળથી ઉખડી ગયા હતા અને બહાર આવી ગયા હતા. તો એક દાંત તૂટી ગયો હતો. તો જોત જોતામાં જ વૃદ્ધ લોહીલુહાણ હાલતમાં આવી ગયા હતા. તો મિત્રો, તાત્કાલિક જામનગરની જીજી હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ત્યાંથી તેમને વધુ સારવાર માટે સરકારી ડેન્ટલ હોસ્પિટલમાં રેફર કરવામાં આવ્યા છે. તો ડેન્ટલ હોસ્પિટલના ડોક્ટરો પણ આ કેસ જોઈને આશ્ચર્યમાં મુકાઈ ગયા હતા. તો મિત્રો, મેડિકલ ઇતિહાસમાં શોર્ટ લાગવાને કારણે દાંત ખરી પડ્યા હોય તેવો આ કદાચ પ્રથમ કિસ્સો હોઈ શકે છે. જો કે તબીબોએ એક શક્યતા એવી પણ વ્યક્ત કરી છે કે કદાચ ઇલેક્ટ્રિક બાઇકમાં શોર્ટ લાગ્યા બાદ વૃદ્ધે સંતુલન ગુમાવ્યું હોય અને બાઇક પરથી પટકાવાના કારણે થયેલી ઈજાઓથી દાંત પડી ગયા હોઈ શકે છે. તો હાલમાં આ ઘટના સમગ્ર જામનગરમાં ચર્ચાનો વિષય બન્યો છે અને ઇલેક્ટ્રિક બાઇક વાપરતા લોકોમાં પણ ચિંતાનું મોજું ફરી વળ્યું છે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.